નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ - વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત કલેક્ટર દ્વારા અપાઈ પ્રતિક્રિયા. વિસાવદર વિધાનસભા હેઠળ કુલ 2,61,092 મતદાતા. પુરુષ મતદાર કુલ 1,35,609, સ્ત્રી મતદાર 1,25,479, કુલ 294 મતદાન મથકો આવેલા છે. પેટા ચૂંટણી દરમિયાન 1884 નો સ્ટાફ ફરજ પર રહેશે. VVPAT machine 575 રહેશે. ઉમેદવારી પત્રક ભરવાની તારીખ 2 જૂન રહેશે. ફોર્મ ચકાસણી 3 જૂનના રોજ કરવામાં આવશે. 19 જૂનના રોજ થશે મતદાન. 23 જૂનના રોજ આવશે પરિણામ. કલેક્ટર દ્વારા વિસાવદરના મતદાતાઓને વધુને વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી થવા કરાઈ અપીલ.
જી સર. જી સર.
નમસ્કાર. આપ સર્વે જાણો છો એમ 87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની ગઈકાલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એક પ્રેસ not મારફતે જાહેરાત કરવામાં આવી હતી અને આ અનુસંધાને આજે એટલે કે 26/5 ચૂંટણીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ વિધાનસભાની જે સીટ છે એ અગાઉ જે ધારાસભ્યશ્રી છે એમને રાજીનામું આપેલું હતું, હતી ખાલી પડી અને આથી આ જે સીટ છે ભરવાની કાર્યવાહી ECIની સૂચના પ્રમાણે શરૂ કરવામાં આવી છે. સમગ્ર ચૂંટણીનું આપણે શેડ્યુલ જોઈએ તો ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ છે એ 2/6/2025 છે. એના પછીના દિવસે એટલે કે 3/6/2025ના દિવસે જે ઉમેદવારી પત્રકો ભરાયા છે એની ચકાસણી થશે અને 5/6/2025 જે છે એ ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની એ તારીખ રહેશે. ત્યારબાદ જે પણ ઉમેદવારો ફાઇનલ થશે અને એના બાદ મતદાનની તારીખ 19/6/2025 રહેશે અને મતગણતરી છે એ 23/6/2025 રહેશે. ECIની સૂચના પ્રમાણે જ્યારથી ચૂંટણીની જાહેરાત થતી હોય છે ત્યારથી જ જે ચૂંટણીની આચારસંહિતા છે એ લાગુ થઈ જતી હોય છે અને આથી ECIની સૂચના પ્રમાણે MCC જે છે એ એની અમલવારી પણ શરૂ કરી દેવામાં આવે છે.
આજની અમે વાત કરીએ તો અમારી જે મતદાર યાદીની જે સુધારણાની પ્રક્રિયા 1/4/2025ની લાયકાતની તારીખે કરી, તો એમાં 2,61,092 જેટલા મતદારો આ 87 વિસાવદર જે ક્ષેત્ર છે એમાં રહેશે. મતદાન મથકોની વાત કરીએ તો 294 જેટલા અમારા મતદાન મથકો રહેશે અને તમામ મતદાન મથકો જે છે એમાં જે રિટર્નિંગ ઓફિસર એટલે આમાં પ્રાંત અધિકારી વિસાવદર રહેશે, એમના અને એમની ટીમ મારફતે ખરાઈ કરવામાં આવે છે. મતદારો માટે જે બેઝિક સુવિધાઓની જરૂર હોય એની પણ ત્યાં સંપૂર્ણપણે ખરાઈ કરી લેવામાં આવે છે. અમારા સ્ટાફની વાત કરીએ તો કુલ 1884 જેટલો સ્ટાફ છે, એટલે કે આ ચૂંટણી કરવા માટે અમારી પાસે પૂરતો સ્ટાફ છે અને એની ડેટા એન્ટ્રી પણ છે એ કરી લેવામાં આવી છે. ઈવીએમ અને વીવીપેટની વાત કરીએ તો 583 જેટલા અમારી પાસે બીયુ છે, 575 જેટલા સીયુ અને 575 જેટલા વીવીપેટ છે. અને તમામ જે ઈવીએમ અને વીવીપેટ છે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગની પ્રક્રિયા કર્યા બાદ જે પણ એમાં યોગ્ય જણાતા હોય છે એ જ ઈવીએમનો ઉપયોગ લેવામાં આવતો હોય. ફોલ્ટી જે પણ ઈવીએમ હોય એને આ પ્રક્રિયામાં આપણે ભાગ લેતા નથી. જે અમે જિલ્લાની અંદર આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે 19 જેટલા અલગ અલગ નોડલ અધિકારી નિમ્યા છે. એની અંદર ખર્ચની બાબતના નોડલ અધિકારી, એમસીસીના નોડલ અધિકારી, સ્વીપ હોય, મીડિયા કોર્ડિનેશન વગેરે તમામ અલગ અલગ નોડલ અધિકારી આમાં છે. એમની સાથે પણ અમે મિટિંગ કરી લીધી છે. ચૂંટણીના સ્ટાફમાં જે ઝોનલ ઓફિસર હોય એના પણ અમે તાલીમ વગેરે કરાવી લીધા છે. અને આ ચૂંટણી જે વિધાનસભાની હોય છે એટલે એમાં ઉમેદવાર માટે જે ખર્ચની મર્યાદા એ 40 લાખ જેટલી હોય છે અને સમગ્ર ચૂંટણીનો જે ખર્ચ છે એના પર યોગ્ય રીતે મોનિટરિંગ કરી શકાય એના માટે જે એક્સપેન્ડિચર નોડલ મારફતે વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. એમાં એફએસટી છે, એસએસટી છે, વિડીયો સર્વેલન્સ ટીમ હોય, વિડીયો વ્યૂઇંગ ટીમ હોય, એકાઉન્ટની ટીમ છે, એની પણ નિમણૂક કરવામાં આવી છે. એટલે જે પણ આગામી સમયમાં વિવિધ રેલી થશે, ચૂંટણી સંબંધિત વિવિધ રાજકીય પક્ષો જે કાર્યવાહી કરશે, એમાં જે ચૂંટણીમાં ખર્ચના એમાં એડ કરવાનો છે એ આ સમગ્ર ટીમ છે એના માટે એ કરતી હોય છે. ઉપરાંત ફરિયાદ નિવારણ અને મતદાર સહાયતા કેન્દ્રની પણ અત્યારે જે છે એ શરૂ છે. એમાં ખાસ તો 1950 જે ફ્રી હેલ્પ જે આપણી હેલ્પલાઇન છે એ ચાલુ છે અને સાથે સાથે સી વિજિલ એપ છે એના મારફતે પણ કોઈપણ જે મતદાર છે વિસ્તારના હોય એ પોતે કોઈ પણ લાગે કે એમસીસીના ભંગ કે એના સંબંધિત કોઈ ફરિયાદ હોય તો સી વિજિલ એપ છે એનો ઉપયોગ કરી અને પોતાની જે ફરિયાદ છે લાઈવ ફોટો, વિડીયો વગેરે અપલોડ કરી અને નોંધાવી શકે છે. અને એના માટે ફરિયાદ મળતા જ અમારી ટીમ એમાં એને 100 કલાકમાં એનું નિવારણ કરવાનું હોય છે અને એ પ્રમાણેની કાર્યવાહી કરતી હોય છે. ઉપરાંત એક બીજી એપ હોય છે પીડબ્લ્યુડી એપ, જેના મારફતે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય એ પોતે એની પર જઈ અને જો રજિસ્ટ્રેશન કરે તો એના માટે જરૂરી જે વ્હીલચેર છે એ પણ આપણે ત્યાં પ્રોવાઈડ કરતા હોય. અને આ ઉપરાંત પણ અમે જે અમારા અધિકારી મારફતે અલગ અલગ જગ્યાએ વ્હીલચેરની પણ વ્યવસ્થા ગોઠવી છે અને અમે વોલેન્ટિયર વગેરેની પણ મદદ લઈશું કે જેથી કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ આવે તો એને મતદાન કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. અને આપ જાણો છો હોમ વોટિંગની પણ જે સુવિધા હોય છે, એટલે એમાં જે મતદારો છે એના ત્યાં જઈને અમારી ટીમ સંપૂર્ણ ગોપનીયતા જળવાય એ રીતે કરી અને આખું જે છે એ વોટિંગ એમાં કરાવશે. એટલે આ રીતે જોઈએ તો સમગ્ર જે ટીમ છે, અમારા એસપી સાહેબ પણ લો એન્ડ ઓર્ડરની સ્થિતિથી આપને વાકેફ કરશે. એક સંકલનની રીતે સંપૂર્ણ રીતે અમે જે વહીવટીતંત્ર છે સજ્જ છે અને હું મતદારોને આપના મારફતે ખાસ અપીલ કરવા માગું છું કે આગામી જ્યારે 19 તારીખે આ મતદાનનો દિવસ હોય ત્યારે આ બહોળી સંખ્યામાં પધારી અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરો અને લોકતંત્રને મજબૂત કરવા આપ સર્વને મારી વિનંતી છે. ધન્યવાદ. એમાં 2,61,092 જેટલા મતદારો આ 87 વિસાવદર જે ક્ષેત્ર છે એમાં રહેશે. મતદાન મથકોની વાત કરીએ તો 294 જેટલા અમારા મતદાન મથકો રહેશે અને તમામ મતદાન મથકો જે છે એમાં જે રિટર્નિંગ ઓફિસર એટલે આમાં પ્રાંત અધિકારી વિસાવદર રહેશે, એમના અને એમની ટીમ મારફતે ખરાઈ કરવામાં આવે છે. મતદારો માટે જે બેઝિક સુવિધાઓની જરૂર હોય એની પણ ત્યાં સંપૂર્ણપણે ખરાઈ કરી લેવામાં આવે છે. અમારા સ્ટાફની વાત કરીએ તો કુલ 1884 જેટલો સ્ટાફ છે, એટલે કે આ ચૂંટણી કરવા માટે અમારી પાસે પૂરતો સ્ટાફ છે અને એની ડેટા એન્ટ્રી પણ છે એ કરી લેવામાં આવી છે. ઈવીએમ અને વીવીપેટની વાત કરીએ તો 583 જેટલા અમારી પાસે બીયુ છે, 575 જેટલા સીયુ અને 575 જેટલા વીવીપેટ છે. અને તમામ જે ઈવીએમ અને વીવીપેટ છે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગની પ્રક્રિયા કર્યા બાદ જે પણ એમાં યોગ્ય જણાતા હોય છે એ જ ઈવીએમનો ઉપયોગ લેવામાં આવતો હોય. ફોલ્ટી જે પણ ઈવીએમ હોય એને આ પ્રક્રિયામાં આપણે ભાગ લેતા નથી. એમાં જે અમે જિલ્લાની અંદર આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે 19 જેટલા અલગ અલગ નોડલ અધિકારી નિમ્યા છે. એની અંદર ખર્ચની બાબતના નોડલ અધિકારી, એમસીસીના નોડલ અધિકારી, સ્વીપ હોય, મીડિયા કોર્ડિનેશન વગેરે તમામ અલગ અલગ નોડલ અધિકારી આમાં છે. એમની સાથે પણ અમે મિટિંગ કરી લીધી છે. ચૂંટણીના સ્ટાફમાં જે ઝોનલ ઓફિસર હોય એના પણ અમે તાલીમ વગેરે કરાવી લીધા છે. અને આ ચૂંટણી જે વિધાનસભાની હોય છે એટલે એમાં ઉમેદવાર માટે જે ખર્ચની મર્યાદા એ 40 લાખ જેટલી હોય છે અને સમગ્ર ચૂંટણીનો જે ખર્ચ છે એના પર યોગ્ય રીતે મોનિટરિંગ કરી શકાય એના માટે જે એક્સપેન્ડિચર નોડલ મારફતે વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. એમાં એફએસટી છે, એસએસટી છે, વિડીયો સર્વેલન્સ ટીમ હોય, વિડીયો વ્યૂઇંગ ટીમ હોય, એકાઉન્ટની ટીમ છે, એની પણ નિમણૂક કરવામાં આવી છે. એટલે જે પણ આગામી સમયમાં વિવિધ રેલી થશે, ચૂંટણી સંબંધિત વિવિધ રાજકીય પક્ષો જે કાર્યવાહી કરશે એમાં જે ચૂંટણીમાં ખર્ચના એમાં એડ કરવાનો છે એ આ સમગ્ર ટીમ છે એના માટે એ કરતી હોય છે. ઉપરાંત ફરિયાદ નિવારણ અને મતદાર સહાયતા કેન્દ્રની પણ અત્યારે જે છે એ શરૂ છે. એમાં ખાસ તો 1950 જે ફ્રી હેલ્પ જે આપણી હેલ્પલાઇન છે એ ચાલુ છે અને સાથે સાથે સી વિજિલ એપ છે એના મારફતે પણ કોઈપણ જે મતદાર છે વિસ્તારના હોય એ પોતે કોઈ પણ લાગે કે એમસીસીના ભંગ કે એના સંબંધિત કોઈ ફરિયાદ હોય તો સી વિજિલ એપ છે એનો ઉપયોગ કરી અને પોતાની જે ફરિયાદ છે લાઈવ ફોટો, વિડીયો વગેરે અપલોડ કરી અને નોંધાવી શકે છે. અને એના માટે ફરિયાદ મળતા જ અમારી ટીમ એમાં એને 100 કલાકમાં એનું નિવારણ કરવાનું હોય છે અને એ પ્રમાણેની કાર્યવાહી કરતી હોય છે. ઉપરાંત એક બીજી એપ હોય છે PWD app, જેના મારફતે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય એ પોતે એની પર જઈ અને જો રજિસ્ટ્રેશન કરે તો એના માટે જરૂરી જે વ્હીલચેર છે એ પણ આપણે ત્યાં પ્રોવાઈડ કરતા હોય. અને આ ઉપરાંત પણ અમે જે અમારા અધિકારી મારફતે અલગ અલગ જગ્યાએ વ્હીલચેરની પણ વ્યવસ્થા ગોઠવી છે અને અમે વોલેન્ટિયર વગેરેની પણ મદદ લઈશું કે જેથી કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ આવે તો એને મતદાન કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. અને આપ જાણો છો હોમ વોટિંગની પણ જે સુવિધા હોય છે, એટલે એમાં જે મતદારો છે એના ત્યાં જઈને અમારી ટીમ સંપૂર્ણ ગોપનીયતા જળવાય એ રીતે કરી અને આખું જે છે એ વોટિંગ એમાં કરાવશે. એટલે આ રીતે જોઈએ તો સમગ્ર જે ટીમ છે, અમારા એસપી સાહેબ પણ લો એન્ડ ઓર્ડરની સ્થિતિથી આપને વાકેફ કરશે. એક સંકલનની રીતે સંપૂર્ણ રીતે અમે જે વહીવટી તંત્ર છે સજ્જ છે અને હું મતદારોને આપના મારફતે ખાસ અપીલ કરવા માગું છું કે આગામી જ્યારે 19 તારીખે આ મતદાનનો દિવસ હોય ત્યારે આ બહોળી સંખ્યામાં પધારી અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરો અને લોકતંત્રને મજબૂત કરવા આપ સર્વને મારી વિનંતી છે. ધન્યવાદ.
જૂનાગઢ જિલ્લામાં કલેક્ટર સાહેબે જેમ વાત કરી, વિધાનસભાની પેટા ચૂંટણીનું નોટિફિકેશન બહાર પડી ગયું છે. વિધાનસભાની અંદર મુક્ત અને ન્યાયી વાતાવરણની અંદર ચૂંટણી યોજાઈ શકે અને કાયદો અને વ્યવસ્થાની કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય એ માટે પોલીસ દ્વારા ડિપ્લોયમેન્ટ પ્લાન છે એ તૈયાર કરી લેવામાં આવેલો છે. અમારી પોલીસની જરૂરિયાત, સીએપીએફની જરૂરિયાત, આનું પણ એસેસમેન્ટ કરી અને સ્ટેટ કક્ષાએ માગણી કરી લેવામાં આવેલી છે. ખાસ કરીને આચારસંહિતાની અમલવારી માટે હાલ જુનાગઢ જિલ્લાની અંદર 3 ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ અને 3 એસએસટી કાર્યરત કરી દેવામાં આવેલી છે. પોલીસની તાલીમ છે એનું પણ અમે આયોજન કરી લીધેલું છે. ખાસ કરીને જે અમારી પોલીસ વિભાગની જે રૂટ પેટ્રોલિંગ છે, આ તમામનું એસેસમેન્ટ કરી લેવામાં આવેલું છે. ક્રિટિકલ પોલીસ સ્ટેશન, પોલિંગ સ્ટેશનની મુલાકાત છે એ પણ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત રીતે લેવામાં આવેલ છે. હાલમાં ખાસ કરીને જે લાયસન્સદારો છે, હથિયાર ધારકો, એમને હથિયાર જમા કરાવવા માટે પણ અમે જાણ કરી દીધેલી છે અને એકંદરે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ શાંતિપૂર્ણ છે અને અમે એન્શ્યોર કરીશું કે જિલ્લામાં આ જ રીતે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય અને વધુમાં વધુ લોકો છે એ નિર્ભયતાથી મતદાન કરે એ માટે પોલીસ વિભાગ છે એ સજ્જ છે.